દાહોદમાં કાઉન્સિલરની આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવી. જિલ્લા કલેક્ટરને અને પાણી પુરવઠાને આપ્યું છે ખાસ આવેદન. વોર્ડ નંબર એક ગીદી રોડ વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને રજૂઆત કરવામાં આવી. ગોદી રોડ વિસ્તારને કડાણા ડેમમાંથી મળે છે પાણીનો સપ્લાય. ખામીને લઈને વિસ્તારમાં પાણી રેગ્યુલર ન મળતા રજૂઆત કરવામાં આવી છે. MGVCL અને પાણી પુરવઠાની બેદરકારીનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ પ્રકારે ખામીને લઈને વિસ્તારમાં પાણી પુરવઠાને લઈને આ પ્રકારે ખાસ આવેદન આપવામાં આવ્યું છે. પાણીની સમસ્યાને લઈને ખાસ રજૂઆત કરવામાં આવી છે. ગોદી રોડ વિસ્તારને કડાણા ડેમમાંથી મળે છે પાણીનો સપ્લાય. ખામીને લઈને વિસ્તારમાં પાણી રેગ્યુલર ન મળતા રજૂઆત કરાઈ છે. MGVCL અને પાણી પુરવઠાની બેદરકારીનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. દાહોદમાં કાઉન્સિલરની આત્મવિલોપનની ચીમકી સામે આવી છે. મહત્વનું છે કે આ પ્રકારે જિલ્લા કલેક્ટરને અને પાણી પુરવઠાને ખાસ આવેદન આપવામાં આવ્યું છે. વોર્ડ નંબર એક ગીદી રોડ વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને ખાસ રજૂઆત કરવામાં આવી છે.
આ પાણી પુરવઠા બોર્ડ અને MGVCL ની ભૂલના લીધે ગોદીરોડની પ્રજાને પાણી મળતું નથી ને એ બાબતે જ મેં આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. પાણી પુરવઠા બોર્ડમાં જે કંઈ પ્રોબ્લેમો હતા એ અમારા સ્થાનિક ધારાસભ્ય તેમજ મંત્રી સાહેબ, પાણી પુરવઠા મંત્રી અને સાંસદ સાહેબ શ્રી જોડે જઈ સીએમ તેમજ પાણી પુરવઠા મંત્રી જોડેથી તમામ મશીનરી નવીનું ટેન્ડર કરાવી મશીનરી નવી લગાડવા માટેનું કામ પણ ચાલુ થઈ ગયું છે. અત્યારે પાણી સપ્લાયમાં તેર તેર દિવસ સુધી પાણી ના આવે, પાણી પુરવઠા બોર્ડ અને MGVCL આમ આ લોકો એક ગ્રુપ બનાવેલું છે જેમાં અમને લોકોને પણ સાથે લીધા છે, જેમાં પાણીની અપડેટ આપે. એમાં એક પણ અધિકારી કોઈ પણ જાતની તસદી લેતા નથી. બાર બાર દિવસ થઈ જાય ત્યાં સુધી એમના કોઈ સુપરવિઝનો યા એજન્સીના માણસો એ કામ કરવામાં ઢીલા પડે છે. પણ જે બાબતની જવાબદારી પાણી પુરવઠા બોર્ડની છે એ પાણી પુરવઠા બોર્ડ કોઈ પણ જાતની જવાબદારી નિભાવતું નથી. અમે માત્ર દાહોદ નગરપાલિકા એ લાભાર્થી છીએ, આની તમામ જવાબદારી પાણી પુરવઠા બોર્ડની હોય છે. પણ પાણી પુરવઠા બોર્ડમાં જેટલી વાર રિક્વેસ્ટ કરીએ, ગ્રુપમાં હાથ પગ જોડીને લખીએ, ત્રીસ હજારની વસ્તી છે, અહીં પાણી મળતું નથી, છતાં પણ એમના તરફથી કોઈ પણ જાતનું આશ્વાસન આપવામાં આવતું નથી. એ લોકો MGVCL પર નાખે છે, MGVCL વાળા જેટકો પર નાખે છે, જેટકો વાળા કહે છે કે અમારા તરફથી બધું જ બરાબર છે, પાણી પુરવઠા બોર્ડની ભૂલ છે. હવે આમાં કોની ભૂલ અને કોના પાપે અમારી પ્રજા જે પાણી વગર ભોગ બની રહી છે, એના માટે આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે.
તમે મુખ્યમંત્રીને મળ્યા, મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત કરી છે?
જે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરતા જ મુખ્યમંત્રી સાહેબે તો તૈયારીમાં નવી એજન્સીની નિમણૂક કરી આપી અને ચુમ્માલીસ કરોડના ખર્ચે એજન્સીને કામ આપી દીધેલું છે, જે તમામ પમ્પિંગ સ્ટેશનો પર નવી મોટરો અને દસ વર્ષનું મેન્ટેનન્સ એ નવી એજન્સીને કામ આપી દીધેલ છે.
આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે ત્યારે કલેક્ટરશ્રીએ શું આશ્વાસન આપ્યું?
કલેક્ટરશ્રીએ આશ્વાસન આપ્યું છે કે હું જોઈ લઉં છું અને તાત્કાલિક ધોરણે તમને લોકોને પાણી મળે એ બાબતે હું આગળ કાર્યવાહી કરું છું.
હાલ જે આવેદનપત્ર આપ્યું છે એમાં આત્મવિલોપનની આપે ચીમકી આપી છે, શું છે?
એનામાં જો હું આવનારા સમયમાં અમારી પ્રજાને ન્યાય નહીં મળે તો અત્યારે આ તમામ આ લોકોની ભૂલનો ભોગ અમે કાઉન્સિલર લોકો બની રહ્યા છે, તો આવનારા સમયમાં હું ચોક્કસ તારીખ અને ટાઈમ આપીને આત્મવિલોપન કરીશ.